લીંબડી તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ દરેક લાભાર્થીઓને પોતાનું ઘરની સુવિધા મળી રહે તે માટે લીંબડી તાલુકા પંચાયત દ્વારા મનદીપ હોલ ખાતે લાભાર્થીઓને મકાન ચણતર વર્કના ઓર્ડર આપતો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં લીંબડી તાલુકાના 56 ગામોના 1560 જેટલા લાભાર્થીઓને વર્ક ઓર્ડર પણ આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે રાજ્યના પૂર્વ કેબિનેટ મંત્રી અને વર્તમાન ધારાસભ્ય કિરીટસિંહ રાણા પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ નિયામક RM Jalandhar, નાયબ કલેક્ટર કુલદીપ દેસાઈ, લીંબડી તાલુકા પંચાયત પ્રમુખ હરપાલસિંહ ઝાલા, જિલ્લા પંચાયત સામાજિક ન્યાય સમિતિના ચેરમેન રમેશભાઈ સોયા તેમજ જિલ્લા પંચાયતના સદસ્ય લાલજીભાઈ કમેજડિયા, પૂર્વ પ્રમુખ કૃષ્ણસિંહ, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ Rajbha Jhala, marketing yard chairman Ajitsinh Tank તેમજ ખેંગારસિંહ બોરાણા, મોટા ટીમલાના સરપંચ ભરતસિંહ રાણા, દર્શનભાઈ ભરવાડ વગેરેઓ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે તલાટી મંડળના પ્રમુખ કિશોરસિંહ રાણા તથા હરદેવસિંહ ડોડિયા સાથે સમગ્ર તાલુકા પંચાયતની ટીમે જહેમત ઉઠાવેલ હતી.
લીંબડી તાલુકાના 58 ગામમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીઓનો વર્ક ઓર્ડર આપવા માટેનો કાર્યક્રમ રાખ્યો છે. એમાં અમારી સાથે ઉપસ્થિત આ વિસ્તારના તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, જિલ્લાના નિયામકશ્રી, અમારા ડેપ્યુટી કલેક્ટરશ્રી, મામલતદારશ્રી, ટીડીઓશ્રી અને આખી ટીમ અને ભારતીય જનતા પાર્ટીના પણ બધા પ્રતિનિધિ ચૂંટાયેલા બંને ચેરમેનશ્રી માનનીય શ્રી જસુભાઈ, રમેશભાઈ સોયા, સામાજિક ન્યાય સમિતિના ચેરમેનશ્રી અને આશરે 1500 જેટલા લાભાર્થીઓને આજે જ અમે ઓર્ડર આપીને એમના ખાતામાં રૂપિયા જમા પણ થઈ જશે. પહેલો હપ્તો, બીજો અને ત્રીજો ત્રણેય હપ્તામાં એ ટાઈમસર પૂરું કરશે તો એને પ્રોત્સાહન ઇનામ પણ મળવાનું છે. અને તમામો લાભાર્થીને અમે લાભ આપ્યો ત્યારે ખૂબ એમની ખુશી જોઈ, અમે ખૂબ આનંદમાં હતા. અને આશરે મને લાગે છે આટલા લાભાર્થીની રકમ 7 કરોડ રૂપિયા જેવી રકમ એમના ખાતામાં જમા થશે. માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈનો અને માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈનો અમે આ વિસ્તાર વતી આભાર માનીએ છીએ.
સાહેબ, આગામી સમયમાં વધુ આ યોજનાના લાભાર્થીઓને લાભ મળશે એવું કે આજ આપણે વાત કરી તો એ બાબતમાં શું કહેશો?
એ આદિવાસી વિસ્તારના મારા 8 ગામ આવે છે. એ જનમન કાર્યક્રમ પણ શરૂ થઈ ગયો છે. એમાં પણ પ્રધાનમંત્રી દ્વારા અમને રૂપિયા મળે છે. આદમ યોજના જે રૂપિયા અમને જે આદિવાસી વિસ્તાર માટે મળે એમાં પણ આશરે 3-4 હજારની સંખ્યામાં એ લાભાર્થીઓને લાભ મળવાનો છે. એની પણ રકમ આપણને સીધી એમના ખાતામાં જમા થશે. માન્ય વડાપ્રધાનશ્રી અને માન્ય રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર આ બંને તરફથી આપણને બધી યોજનાનો લાભ મળે છે.